નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર વરસાદનો એક સારો રાઉન્ડ આવી રહ્યો છે. પંદર તારીખથી ગુજરાતમાં બંગાળની ખાડીની સિસ્ટમની અસર જોવા મળશે. અમુક વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદો પણ નોંધાઈ શકે છે. આ રાઉન્ડની વિસ્તારથી માહિતી મેળવશું. સાથે જ આગામી ત્રણ દિવસ પંદર તારીખ સુધી ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે તેની પણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો કપાસ અને મગફળીમાં આવતી ઈયળો અને ચૂસિયા જીવાતોનો એકમાત્ર ઉપાય એટલે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ કંપનીનું પ્રસ્થાન આવે છે, જેનો છંટકાવ કરીને તમે સંપૂર્ણપણે ઈયળ અને ચૂસિયા જીવાતોનો નાશ કરી શકો છો. જે તમને કોઈપણ નજીકના એગ્રો સેન્ટરની મુલાકાત લેશો એટલે આ મળી જશે. વધુ માહિતી માટે આપણી સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેનો પણ સંપર્ક કરી શકો છો. હવે મિત્રો વાત કરીએ તો હાલના હવામાનની અને આગામી નવા રાઉન્ડની, તો મિત્રો ખાસ કરીને ગઈકાલે અગિયાર તારીખ દરમિયાન પણ ગુજરાતની અંદર છૂટાછવાયા એકલ દોકલ વિસ્તારની અંદર વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. એકલ દોકલ વિસ્તારની અંદર હળવા વરસાદ પણ નોંધાયા હતા. ખાસ કરીને ભાવનગર જિલ્લો હોય, જુનાગઢ, રાજકોટ જેવા ભાગોની અંદર એકલ દોકલ વિસ્તારની અંદર વરસાદી ઝાપટા નોંધાયા હતા. હવે મિત્રો વાત કરીએ તો આગામી ત્રણ દિવસ એટલે કે બાર, તેર, ચૌદ, પંદર તારીખ સુધી ગુજરાતનું હવામાન એકંદરે હવામાન પલટાઈ શકે છે. તેમજ આવતીકાલે તેર તારીખ દરમિયાન બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બને તેવી સંભાવના રહેલી છે. ખાસ કરીને મિત્રો આજે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે. આગામી ચોવીસ કલાકની અંદર તે લો પ્રેશર એરિયામાં ફેરવાઈ જશે. ત્યારબાદ તે આ સિસ્ટમ વધુ મજબૂત બનીને આગળ વધીને મધ્ય ભારત થઈને મહારાષ્ટ્ર તેમજ ગુજરાતમાંથી આ સિસ્ટમ પસાર થવાની છે, જેના કારણે મિત્રો આ વરસાદનો રાઉન્ડ પંદર તારીખથી જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તેમજ મિત્રો આ સિસ્ટમનો ઘેરાવો સમગ્ર ગુજરાતની અંદર જોવા મળશે. હાલની અપડેટ પ્રમાણે નેવું ટકા વિસ્તારને આ વરસાદનો લાભ મળી શકે છે. તો ખેડૂત મિત્રો માટે એક સારા સમાચાર ગણી શકાય. તેમજ આ રાઉન્ડ આઠથી દસ દિવસ સુધી ચાલવાનો છે, જેને કારણે તમામ ભાગોની અંદર સારા વરસાદો નોંધાઈ શકે છે. હાલ મિત્રો આગામી ત્રણ દિવસની વાત કરીએ તો હવામાન હવે આ દિવસે દિવસે બદલાતું જોવા મળશે. એકલ દોકલ વિસ્તારની અંદર રેડા ઝાપટા કન્ટિન્યુ જોવા મળશે. ભાવનગર હોય તેમજ રાજકોટ, જુનાગઢ આસપાસના ભાગો, અમરેલી જેવા ભાગોની અંદર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર ડાંગ, નવસારી, વલસાડ જેવા ભાગોની અંદર ત્રણ દિવસ દરમિયાન છૂટાછવાયા દરિયાકાંઠાના ભાગોની અંદર રેડા ઝાપટા, હળવા વરસાદ નોંધાઈ શકે છે. ત્યારબાદ મિત્રો પંદર તારીખથી ખાસ કરીને બંગાળની ખાડીની સિસ્ટમ આવી રહી છે, જેની અસર નોંધાઈ શકે છે. તેમજ મિત્રો પંદર સોળથી અમુક વિસ્તારની અંદર વરસાદની એન્ટ્રી પણ આ રાઉન્ડની અંદર જોવા મળશે, જેમની અંદર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતનો સમાવેશ છે. છોટાઉદેપુર, નર્મદા, દાહોદ, ગોધરાના વિસ્તારો હોઈ શકે છે. વલસાડ, વાપી, કપરાડા, વાની, ડાંગ, આહવા, સુબીર સહિતના ભાગો, સુરત, ભરૂચ, અંકલેશ્વર સહિતના ભાગોની અંદર પંદર સોળ તારીખથી વરસાદના રાઉન્ડની શરૂઆત થાય તેવી શક્યતા રહેલી છે. જેમ સિસ્ટમ નજીક આવશે એટલે ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. હાલ સિસ્ટમ મધ્ય ગુજરાતમાંથી પસાર થવાની છે મહારાષ્ટ્ર થઈને, જેના કારણે મિત્રો સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો અને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદો નોંધાઈ શકે છે. આ સિવાય મહારાષ્ટ્રના ગોવા, મુંબઈ સહિતના ભાગોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. વાત કરવામાં આવે તો મિત્રો સત્તર તારીખ બાદથી વરસાદનું જોર ખૂબ જ વધતું જોવા મળશે અને ભારેથી અતિ ભારે વરસાદ એ ત્રણ દિવસ દરમિયાન જોવા મળશે, એટલે કે વીસ આસપાસ જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. વાત કરીએ તો ભારેથી અતિ ભારે વરસાદના વિસ્તારોની, જેમાં સૌરાષ્ટ્રનો સમાવેશ છે, જેમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓનો ખાસ કરીને ભાવનગર હોય, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, બોટાદ, દ્વારકા, જામનગર આ તમામ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. અમુક અમુક વિસ્તારની અંદર આઠ દસ ઇંચ સુધીના વરસાદો એકલ દોકલ વિભાગોની અંદર જોવા મળી શકે છે. જ્યારે મિત્રો મોરબી અને સુરેન્દ્રનગરમાં વરસાદનું જોર અન્ય સૌરાષ્ટ્રના ભાગો કરતાં ઓછું જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો સુરત હોય, વલસાડ, વાપી, નવસારી, ડાંગ, આહવા, સુબીર સહિતના ભાગોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. નર્મદા, ભરૂચ જેવા ભાગોની અંદર પણ ભારે વરસાદનું અનુમાન છે. કચ્છના ભાગો છે માં રાપર, ભુજ, ભચાઉ, ગાંધીધામ, આડેસર, નલિયા જેવા ભાગોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ વીસ આસપાસ જોવા મળે તેવી શક્યતા હાલ નોંધાઈ રહી છે. કચ્છમાં વરસાદની ગતિવિધિ થોડી મોડાથી શરૂ થાય, એટલે કે સત્તર બાદથી જોવા મળે તેવી શક્યતા હાલ નોંધાઈ રહી છે, પરંતુ હવામાન પલટી શકે છે. બાકી મિત્રો નેવું ટકા વિસ્તારને કવર કરી શકે છે આ રાઉન્ડ, જેના કારણે મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, દાહોદ, ગોધરા એ ભાગોની અંદર પણ વરસાદનું જોર વધુ જોવા મળશે. હળવા મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. એકલ દોકલ વિસ્તારની અંદર ભારે વરસાદ પડી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા તેમજ મહીસાગર, અરવલ્લી, પંચમહાલ જેવા ભાગોની અંદર પણ હળવા મધ્યમ ભારે ગુજરાત રિજનની અંદર વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. ખેડૂત ભાઈઓને મૂંઝાવાની જરૂર નથી. તમામ ભાગોને આ વરસાદનો રાઉન્ડ અસર કરે તેવી શક્યતા હાલ નોંધાઈ રહી છે. હાલ સિસ્ટમમાં કોઈ પણ ફેરફાર નથી જોવા મળી રહ્યો, એટલા માટે મિત્રો ગુજરાતના મોટાભાગના વિસ્તારને આ રાઉન્ડ કરી કવર કરી શકે છે. બાકી મિત્રો આગામી દિવસની અંદર દરરોજ અપડેટ આપતા રહીશું. આ હતી મિત્રો આજની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.